યુવાનોને કહું છું, જે પોતાના પરિવારને પ્રેમ કરતા હોય તો આ દારૂમાંથી બહાર નીકળો ભાઈ. હવે ક્યાં સુધી, કેટલું આ સમાજને તમે હવે આપશો? તમે એક સર્વે કરાવો બલદેવજી, આખા ગુજરાતમાં સૌથી વધારે દારૂના કારણે કોઈ સમાજમાં મૃત્યુ છે તો આપણો સમાજ. એટલે બહેનોને કહું છું, તમે આબરૂ છો અમારી, તમે તાકાત છો અમારી, તમે ઘરેણું છો અમારું. અને તમે જો ગુટખા ખાતા હોય તો અમને શરમ આવે. અને ક્યાં સુધી સરપંચ બનવા માટે આખી જિંદગી કાઢી નાખશું, તાલુકા જિલ્લા પંચાયતના ધારાસભ્ય બનવા માટે આખી જિંદગી કાઢી નાખશું? આના કરતા તો એટલું ધંધા રોજગારમાં મથ્યા હોત ને તોય આજે ફેક્ટરીઓ હોત આપણે. માફ કરશો, તમને બધાને એવું લાગશે અરે અમારા જેવા ધારાસભ્ય દિવસ ચાલશે. તો આપણે પણ પક્ષાપક્ષીથી એક બાજુ મૂકી અને હું મહાન છું, હું વધારે શિક્ષણ મેળવ્યું છે, મારી જોડે વધારે રૂપિયા છે, આના અહમમાંથી બહાર નીકળી અને નીચે બેઠેલો ઠાકોર એને ઊભો કઈ રીતે કરી શકાય, સમાજમાં શિક્ષણ કેવી રીતે વધારી શકાય, સમાજના કુરિવાજો કેવી રીતે દૂર કરી શકાય, સમાજને વ્યસનમુક્ત કઈ રીતે કરી શકાય, સમાજને ધંધા રોજગારની દિશા કઈ રીતે અપાય. સમાજમાં આવી દીકરીઓ જે પાયલોટ બનીને આજે તૈયાર થશે, જયપુરમાં ટ્રેનિંગ લે છે, આવનારા સમયમાં એ ફ્લાઇટ ઉડાવતા છે, એમાં અમે બધા બેઠા છીએ, તમે બેઠા છો. તો આવી દીકરીઓ તૈયાર કરવી પડે અને આવા દીકરાઓ તૈયાર કરવા પડે. એના માટે આપણે વિચારોનું વાવેતર કરવું પડે અને બીજા સમાજો જે રીતે આગળ આવ્યા એમાંથી પ્રેરણા લેવી પડે. આપણે શું કરીએ છીએ? કોઈ સમાજનો દીકરો આઈએસ આઈપીએસ થયો તો આપણે એમ કે લ્યો, એમનો દીકરો ડીએસપી કલેક્ટર થઈ ગયો, તો આપણને કોણ રોકે? હમણાં બરજીજી વાત કરી આલમપુર સંસ્થાની, જગદીશજી, બરજીજી, મારા પપ્પાને બધા આલમપુર બહુ મથે, પણ સંખ્યા જ ના થાય. હવે આટલી મોટી સંસ્થા ગાંધીનગરમાં સંખ્યા જ ના થાય તો તમને ભૂખ જ નથી બાળકોને ભણાવવાની. આ નટુજીને બધા સેક્ટર 7માં સંસ્થા છે, ભાડે આપી દેવી પડે. હવે મને એ કહો, સમાજની વ્યવસ્થાઓ તો ઊભી થશે, તમારા બાળકોને ભણાવવા માટેની વ્યવસ્થાઓ થશે, પણ એ વ્યવસ્થામાં બાળકોને ભણવા જ નહીં મોકલો તો થશે શું? એટલે બાળકોને સારું ભણાવો. એ ભણેલો દીકરો ને દીકરી એ તમારું આવનારું ભવિષ્ય સુરક્ષિત કરશે. બીજી જે વાત આવે છે સમાજ ઉત્થાનની, સમાજની એકતાની, તો રાજનીતિ તો આવતી જતી રહેવાની, ખુરશીઓ બદલાતી રહેવાની, પણ તમે સમાજ માટે કેટલું મથ્યા, તમે સત્તામાં હતા, તમે ધારાસભ્ય હતા, તમે સંસદ સભ્ય હતા, ત્યારે સમાજ માટે કેટલું મથ્યા, લોકો આને યાદ રાખશે.
એટલે મારી તમને બધાને વિનંતી છે કે સમાજના વિકાસ માટે જ્યાં જ્યાં જે સારું કામ થતું હોય એમાં બધે જ મદદરૂપ થાવ. આ સમાજની કોઈ શૈક્ષણિક સંસ્થા બનતી હોય, એ ચાહે બનાસકાંઠા હોય, ચાહે પાટણ હોય, ચાહે અમદાવાદ હોય, ચાહે ગાંધીનગર, ગમે ત્યાં બનતી હોય, પણ એ સંસ્થાઓ જે બને છે એમાં જે લોકો છૂટા છે, દાન આપે છે, એમને માથે વધારી લો. પણ આપણામાં ઘણીવાર એવું થાય કે દાન બોલીએ છીએ, આપતા તો છીએ જ નહીં, આગેવાનો લેતા લેતા થાકી જાય. એટલે એટલું જ દાન બોલો જેટલું આપી શકો. અને આ સમાજમાં દાતાઓ તૈયાર કરવા પડશે. જ્યાં સુધી દાતાઓ તૈયાર નહીં થાય, આગેવાનો ગમે એટલી વાત કરે કઈ નહીં થાય. આજે ગુજરાતી જેનાથી ડીએસપી કલેક્ટર મળે, બે ધારાસભ્ય ઓછા હશે ચાલશે, પણ ડીએસપી કલેક્ટર બેઠા હશે તો તમારા દીકરાઓને આવનારી ભવિષ્યને કંઈક આપશે. આના માટે તમારે વાત કરવી પડે. હમણાં બેને વાત કરી ગુટકાની, એટલે મેં વળી બેને એવું કીધું, મને કે 80% હાલે. મેં કીધું ના ના 10% હશે. એટલે બરજીજી કે ના ના પૂરું હશે. મેં વિક્રમભાઈને કીધું, એટલે વિક્રમભાઈ બિચારા હસવા લાગ્યા, પણ મેં ઢાંકેલી રાખી. હવે મને કહો, એક સ્ત્રી એનું ઘરેણું છે લજ્જા, સંસ્કાર. હવે કોઈ સ્ત્રી મોંમાં ગુટકા ખાઈને દાંત લાલ પીળા થઈ ગયા હોય તેના હાથનું કોઈ પાણી પીવે ખરું? અને જે ગુટકા ખાતા હોય એ દીકરા દીકરી શું ભણાવશો તમે, એને શું શીખવાડશો? પછી બેન કે કુપોષણ, કુપોષણ જ આવે ને ભાઈ. એટલે બહેનોને કહું છું, તમે આબરૂ છો અમારી, તમે તાકાત છો અમારી, તમે ઘરેણું છો અમારું. અને તમે જો ગુટકા ખાતા હોય તો અમને શરમ આવે, સમાજની આબરૂ જાય છે, પરિવારની આબરૂ જાય છે. એટલે મહેરબાની કરીને ગુટકાઓથી દૂર રહો. યુવાનોને કહું છું, જે પોતાના પરિવારને પ્રેમ કરતા હોય તો આ દારૂમાંથી બહાર નીકળો ભાઈ. હવે ક્યાં સુધી, કેટલું આ સમાજને તમે હવે આપશો? તમે એક સર્વે કરાવો બધીથી, આખા ગુજરાતમાં સૌથી વધારે દારૂના કારણે કોઈ સમાજમાં મૃત્યુ થાય તો આપણો સમાજ. ફિટર તૈયાર નહીં કરો, એના એન્જિનિયરો તૈયાર નહીં કરો, આઈટીઆઈ કરનારા યુવાનો તૈયાર કરો તો અહીંયા કંપનીઓ તમને નોકરી આપશે. પણ ત્યાં જઈને ઝાડુ પોતા કરવા છે તો એ નોકરી તો કોઈનું કઈ નહીં થવાનું. અહીંયા આઈટીઆઈ હોવી જોઈએ, આઈટીઆઈ ની અંદર આપણા બાળકોને ગુણવત્તા વાળું શિક્ષણ મળે એના માટે તૈયાર કરવા પડે. પણ માફ કરશો, જેવી તેજી આવી ને તો એક જ સમાજ પહેલી જમીન વેચી મારે, આપણે વેચી મારી છે, પૈસા જોયા જ નહીં અને પૈસા આયા નહીં કે ઉડાડી માર્યા નહીં. ખોટા દેખાડા, ખોટા ખર્ચાઓ કરીને ફરતી 5 વર્ષ પછી જુઓ તો એના એ વગર ચંપલે ફરતા હોય. તો તમારા બાળકો માટે કંઈક બચાવો.
અને એમના માટે કંઈક બચાવશો ને ભાઈ, તો એ તમારું આવનારી પેઢી તમને નહીતર માફ નહીં કરે. એ પેઢી યાદ રાખશે. જમીનો વેચો નહીં, બધા એક રહો અને શૈક્ષણિક સંસ્થાઓ આપણી વધારે વધારે ઊભી કરો. અને એમાં આપણા હું આ બળદેવજીને કહેતો, પેલા એવા પટેલના છોકરા અમેરિકા ગયા. એ અમેરિકા જયારે ગયા ત્યારે સાત સમંદર પાર. હવે આપણે અહીંથી અમદાવાદ મોકલવા છોકરાને એમ કહીએ કે ના, મારો છોકરો ના ત્યાં ફાવે. હમણાં બેને કીધું કે એનું પાણી ના ફાવે. પાણી નહીં, એમને મહેનત જ નહીં કરવી. તમારા દીકરા દીકરીના ભવિષ્ય માટે અમદાવાદ ના મોકલી શકો તમે? અને પટેલે અમેરિકા આખી દુનિયામાં પોતાના દીકરા દીકરીઓને મોકલ્યા, તો એમના એમના દીકરા દીકરી માટે વાલા નહીં હોય? તમામ સમાજોએ શિક્ષણ તરફ વધ્યા, તમામ સમાજોએ ધંધા રોજગાર અપનાયા. આપણે ક્યાં સુધી આમ નામ રહીશું અને ક્યાં સુધી એ સરપંચ બનવા માટે આખી જિંદગી કાઢી નાખશું, તાલુકા જિલ્લા પંચાયતના ધારાસભ્ય બનવા માટે આખી જિંદગી કાઢી નાખશું? આના કરતા તો એટલું ધંધા રોજગારમાં મથ્યા હોત ને તોય આજે ફેક્ટરીઓ હોત આપણે. માફ કરશો, તમને બધાને એવું લાગશે અરે અમારા જેવા ધારાસભ્ય નહીં હોય ચાલશે, પણ અધિકારી કર્મચારીને ફેક્ટરીઓના માલિક તૈયાર કરો. એ તૈયાર થયા છે તો આ સમાજ બચી જશે. અને એ સત્તા, એક સત્તા એવી જોઈએ, જે હમણાં બળદેવજી વાત કરી કે એવી સત્તા નહીં જોઈએ કે જેમાં છૂટક પાવર હોય. તમને તો એવી સત્તાની જરૂર છે જ્યાં ફ્રીડમ વાળી સંપૂર્ણ સત્તા હશે તો જ આ સમાજનો ઉદ્ધાર થશે, બાકી નહીં થાય. અને એમાં તમને કદાચ ખબર પડે ના પડે, હું શું કહેવા માંગુ. તમને કેવી સત્તા જોઈએ જે સત્તાથી તમારી તમામ જરૂરિયાતો પૂરી થાય. અને માફ કરશો, સરકાર જોડે તમામ પાવર હોય, પણ આપણે તો રાજનીતિ કરી તો રાજનીતિ બરોબર નહીં, ધંધો કરે તો ધંધો બરોબર નહીં કરે. આપણે સાચું શીખ્યા જ નહીં. અને આગેવાનો જ્યારે વાત કરી ત્યારે આપણે આગેવાનોની ખામીઓ જ કાઢી, પણ ક્યાં સુધી આગેવાનોની ખામીઓ કાઢી? હવે તો આપણે સુધરીએ, આપણે હવે તો કામ કરીએ. આ બેને કહ્યું કે મને કે તમારા ઘરના મોકલો, જે હું આજથી કહું છું મહિનાના 10 દિવસ એ ગામડાઓમાં પડી રહેશે, પણ તમારે તમારા ઘરના બહેનોને તો કાઢવા પડશે ને. બેઠેલા છે પોતાના ઘરમાંથી શરૂઆતની ચિંતા કરે. આ એના માટેની વાત કરીએ. હમણાં કામ ના કરી શકીએ ને તોય મતલબ નથી. મારી વિનંતી એટલી જ છે કે ઠાકોર સમાજ અને ઠાકોર સમાજની સાથે જે સમાજ તમને મદદ કરતો હોય, જે સમાજ તમને દાન આપતો હોય, બધાનું લઈ મદદ તો લેવી જ પડશે, એકલા થાકી જશો. પણ એ બધા તમને જે મદદ કરે છે એ મદદમાં તમારે જાતે મથવું પડશે. કોઈ બીજા તમને ઊભા નહીં કરી જાય, તમારે જાતે ઊભા થવું પડશે. અને તમે જાતે ઊભા થઈ અને આ સમાજની ચિંતા કરો. ખાસ કરીને આ યુવાધનને કહું છું, આ ડીજેમાં નાચવું સહેલું છે ભાઈ, પણ ડીજેમાં નાચ્યા કરતા ઘરની ચિંતા પહેલી કરજો. આપણા બાપ દાદાનો આભાર માનો કે બાપ દાદાએ તમને જમીન આપી, જમીન ના આપી તો કઈ નતું. અને જમીન પછી બીજું આપણાને મળ્યું છે માથા. જો તમારા માથાની તાકાત તમે નહીં રાખો ને તો પછી આવનારા સમયમાં તમારું અસ્તિત્વ.